શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ અષાઢ માસના સુદ પક્ષની એકાદશી દેવશયની એકાદશી ક્યારે છે, શુભ મુહૂર્ત શું છે, પારણા ક્યારે કરવાના છે, આજના મહાત્મય વિશે જાણીશું તથા આજથી ચાતુર્માસનો પ્રારંભ થાય છે. ભગવાન શ્રી નારાયણ યોગ નિંદ્રામાં પોઢવા જઈ રહ્યા છે ત્યારે આ શુભ એકાદશીનું શું મહાત્મય છે તે સર્વ કાંઈ જાણીશું. જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોક એકનાથમ. બોલો ભગવાન શ્રી નારાયણ લક્ષ્મીપતિની જય. મિત્રો, દેવશયની એકાદશી અર્થાત ચાતુર્માસનો પ્રારંભ, જ્યારે ભગવાન શ્રી નારાયણ 4 માસ સુધી યોગ નિંદ્રામાં પોઢે છે અને આ દરમિયાન ભક્તો ભગવાનની પૂજા, આરાધના, યોગ, સાધના, તપ, દાન, પુણ્ય કરીને પુણ્ય અર્જિત કરે છે. ભગવાન મહાદેવ આ 4 માસના સ્વામી ગણાય છે, અર્થાત પોતે આ સૃષ્ટિનું સંચાલન કરવા માટે તૈયાર થાય છે. ભગવાન શ્રી નારાયણ યોગ નિંદ્રામાં પોઢે છે, અર્થાત ભક્તોના હૃદયમાં વાસ કરે છે. જે ભક્તોની ભાવના શુદ્ધ હશે, ધર્મના માર્ગ ઉપર ચાલતા હશે, તેની ઉપર પ્રભુ કૃપા દ્રષ્ટિ અવશ્ય રાખે છે. અષાઢ માસના શુક્લ પક્ષની એકાદશીથી Chaturmaas અર્થાત 4 માસ, જેમાં અષાઢ માસના 15 દિવસ, ત્યારબાદ શ્રાવણ, ભાદરવો, આસો અને કારતક માસના 15 દિવસ, એટલે કે દેવ ઉઠી એકાદશી આવશે ત્યારે ભગવાન શ્રી નારાયણ ફરી સૃષ્ટિનો કાર્યભાર સંભાળશે. જગતના પાલનહાર ભગવાન શ્રી નારાયણ યોગનિંદ્રામાં પોઢે છે. એ દરમિયાન કહેવાય છે કે જે ભક્તો તપ દાન કરે છે, વ્રત ઉપવાસ કરે છે અથવા તો સંયમમાં પોતે રહે છે, તેનું જીવન સાર્થક થઈ જાય છે. આરોગ્ય સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે, સર્વગ્રહ બાધા નષ્ટ થાય છે. ભગવાન શ્રી હરિ નારાયણ લક્ષ્મીપતિની કૃપાથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. તે છે આ ચાતુર્માસના પ્રારંભ થવાવાળી એકાદશી એટલે દેવશયની એકાદશી, જે વર્ષની મોટી એકાદશી કહેવાય છે. જે ભક્તો આખા વર્ષમાં આવતી એકાદશીનું વ્રત ન કરી શકે તેઓ દેવશયની એકાદશી અને દેવ ઉઠની એકાદશીનું વ્રત કરે તો પણ જે વર્ષની એકાદશીઓ છે, સુદ પક્ષની અને વદ પક્ષની, બંને એકાદશીનું ફળ પ્રાપ્ત થાય છે.
એવી શુભકારી એકાદશી એટલે દેવશયની એકાદશી. દેવશયની એકાદશીનો પ્રારંભ થતાં જ 4 માસ સુધી લૌકિક કાર્ય કરાતા નથી, જેમાં સગાઈ, લગ્ન, મુંડન કે કોઈ પણ એવા શુભ કાર્ય જે આપણા સાંસારિક કાર્યમાં આવતા હોય તે કાર્ય કરાતા નથી, પરંતુ ભક્તિ પૂજા કરાય છે, અર્થાત ભાગવત મહાપુરાણની કથા બેસાડાય છે અને વિધિ વિધાનથી ભગવાન નારાયણનું 4 માસ સુધી પૂજન થાય છે, જેથી ભક્તોને મોક્ષની પ્રાપ્તિ થાય છે, પાપ નષ્ટ થાય છે. સૌપ્રથમ આપણે આ એકાદશીના મુહૂર્ત વિશે જાણી લઈએ કે એકાદશીની તિથિ ક્યારે આરંભ થાય છે અને પારણા ક્યારે કરવાના છે. આપણા હિન્દુ પંચાંગ અનુસાર અષાઢ માસના શુક્લ પક્ષની એકાદશીની તિથિ પ્રારંભ થાય છે તારીખ 16 July 2024 રાત્રિના લગભગ 8:30 વાગે, જે આ તિથિ પૂર્ણ થાય છે 17 July 2024 રાત્રિના લગભગ 9 વાગ્યે. ઉદયા તિથિ અનુસાર હંમેશા એકાદશીનું વ્રત કરાય છે, એટલા માટે આ એકાદશીનું વ્રત તારીખ 17 July 2024 બુધવારના દિવસે રાખવાનું રહેશે. હવે આ એકાદશીના પારણા ક્યારે કરવા તે પણ જાણી લઈએ. આ એકાદશીના પારણા તારીખ 18 July 2024 ગુરુવારના દિવસે કરવાના રહેશે. સવારે 5:30થી લઈને લગભગ 8:20 સુધીમાં. પારણા અર્થાત વ્રતનું સમાપન, જેમાં આપણે વ્રતનો સંકલ્પ કરીએ છીએ તેમ વ્રતને છોડવાનું પણ હોય છે, એને પારણા કહેવાય છે. આ દેવશયની એકાદશીના દિવસે 4 શુભ યોગ છે, જેમાં સર્વાર્થ સિદ્ધિ યોગ, અમૃત સિદ્ધિ યોગ, શુભ યોગ અને શુક્લ યોગ માટે પણ આ એકાદશી ઘણી ઉત્તમ છે. હવે આપણે જાણી લઈએ આ એકાદશીના પૂજન વિધિ વિશે. આ એકાદશીનું વ્રત રાખવા માંગે છે તેઓ 10મી તિથિની રાત્રિએથી જ સંયમમાં રહે, સાત્વિક ભોજન કરે અને એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરે. માથા બોળ સ્નાન કરવું જોઈએ. ત્યારબાદ આપણા ઘરના મંદિરની સફાઈ કરીને આખા ઘરમાં ગંગાજળનો છંટકાવ કરીને જે મંદિરના વસ્ત્રો છે તે પણ બદલી શકાય તો બદલવા, નવા વસ્ત્ર ધારણ કરાવવા. આપણા કુળદેવતા કુળદેવીની સાથે ભગવાન નારાયણની મૂર્તિ, ફોટોની પૂજા થઈ શકે છે અથવા 4 માસ સુધી બહેનો અલગ પણ ભગવાન શ્રી હરિનારાયણ કે જેઓ શંખ, ચક્ર, ગદા, પદ્મ ધારણ કરેલા છે તેવી મૂર્તિનું અલગથી પૂજન કરે છે. જો આપણા ઘરના મંદિરમાં લાલજીનું સ્વરૂપ હોય, સ્વામિનારાયણ ભગવાનની પૂજા કરતા હોય તો એ રીતે, અને ભગવાન નારાયણના અવતારનું કોઈ પણ સ્વરૂપ હોય તેની પૂજા કરાય છે ખાસ.
ભગવાનની મૂર્તિ હોય તો પંચામૃતથી સ્નાન કરાવવું, શુદ્ધ જળથી સ્નાન કરાવવું, ત્યારબાદ સુંદર વસ્ત્ર પરિધાન કરાવવા, શૃંગાર કરવો, ભગવાનની સામે ધૂપ, દીપ, નૈવેદ્ય, તુલસી પત્ર, પંચમેવા, પંચગવ્ય અને ભગવાનને ખાસ એવા માખણ મિશ્રીનો ભોગ લગાવાય છે, જેમાં દરેક સામગ્રીમાં તુલસીદલ અવશ્ય પધરાવવા. ભગવાનના શ્રી ચરણોમાં 2 તુલસી પત્ર 4 માસ સુધી નિત્ય પધરાવવા અને એ તુલસી દલનું પ્રસાદી પણ લઈ શકાય છે. જે ભક્તો આખું વરસ એકાદશીનું વ્રત કરી શકતા નથી તેઓ આ એકાદશીનું વ્રત અવશ્ય કરે અને આ એકાદશીના વ્રતનું ફળ તે બારે માસની એકાદશીના ફળ બરાબર છે. આ એકાદશીનું વ્રત કરીને ફરી 4 માસ પછી આવતી દેવઉઠની એકાદશીનું વ્રત પણ અવશ્ય કરે. આ એકાદશીના દિવસે સંકલ્પ કરાય છે કે પોતે કઈ રીતે વ્રત કરવા માંગે છે. એક તો નિરાહાર, જેમાં જલ પણ ગ્રહણ નથી થતું. બીજું છે ઉપવાસ, જેમાં ફલ ફલાદી આદિ લઈ શકાય છે, ચા, દૂધ, કોફી આદિ. અને ત્રીજું છે જેમાં જે ભક્તોનું શરીર કામ નથી કરતું અને છતાં પણ એકાદશીનું વ્રત કરવું છે, ડાયાબિટીસ છે, બીપી છે, છતાં પણ આ એકાદશીનું વ્રત કરવું છે, જે વરસની ખાસ એકાદશી છે, તો પછી સાત્વિક રીતે એક ટાઈમ ભોજન લઈ શકાય છે અને આ વ્રત કરી શકાય છે. ભગવાનને પ્રાર્થના કરવી કે હે પ્રભુ, તમે જે રીતે મને શક્તિ આપો એ રીતે વ્રત કરવું. જો કે એકાદશીમાં બધા એવું કહે છે કે અન્ન ન ખવાય. અન્ન ખાઈને પણ આપણે જો મનથી ભગવાનની નજીક રહીએ તો પણ એકાદશીનો લાભ પ્રાપ્ત થાય છે. જે ભક્તો એકાદશીનું વ્રત રહી શકતા નથી, રાખી શકતા નથી, તેઓ પણ ભગવાનનું પૂજન અવશ્ય કરે. અને આ એકાદશીના દિવસે ખાસ એ પણ છે કે આજના દિવસે જે ભક્તો ચાતુર્માસના નિયમોને ધારણ કરવાના છે, વ્રત રાખવાના છે, દાન કરવાના છે, કોઈને કોઈ નિયમ ધારણ કરવાના છે, તેઓ આજથી સંકલ્પ કરે. 4 માસ સુધી નિત્ય જે કાંઈ નિયમ લો તે કરવાના રહેશે. જ્યારે દેવઉઠની એકાદશીના બીજા દિવસે બારસની તિથિ આવે ત્યારે તમે જે નિયમ લીધો છે, જે ચાતુર્માસનું વ્રત રાખ્યું છે, તેના પારણા થશે. જે નિયમ લીધો હોય તેનું દાન કરવાનું હોય છે. અત્યારના યુગ પ્રમાણે આપણે વધુ પડતું દાન પુણ્ય કરી ન શકીએ એવું બને, મોંઘવારી પણ છે, માટે આપણાથી જે પહોંચાય તે રીતે દાન પુણ્ય કરવું. મનમાં વધુ પડતી ચિંતા ન કરવી. ભગવાન તો ભાવના ભૂખ્યા છે. જો મન પવિત્ર હશે, મનની ભાવના પવિત્ર હશે, તો પ્રભુ આપણી સેવાનો સ્વીકાર અવશ્ય કરે છે. ફૂલ નહીં ને ફૂલની પાંખડીના રૂપે કંઈ પણ દાન પુણ્ય કરવામાં આવે તો પણ લાભ પ્રાપ્ત થાય છે. એકાદશીના બીજા દિવસે જ્યારે પારણા કરવાના હોય ત્યારે ગાય માતાની સેવા થાય છે, તુલસી માતાની સેવા થાય છે, પીપળાના વૃક્ષની સેવા થાય છે અને પિતૃદેવતાનું તર્પણ શ્રાદ્ધ પણ કરી શકાય છે, કારણ કે આ છે દેવશયની એકાદશી. આજના દિવસે ગીતાજીનો પાઠ કરાય, વચાય, સંભળાય તો ઉત્તમ છે અને આ પાઠ કરીને પિતૃદેવતાને અર્પણ પણ કરી શકાય છે. પીપળાના વૃક્ષની પરિક્રમા કરવી જોઈએ. ગળ્યું જળ પીપળાના થડમાં અર્પણ કરવું જોઈએ, દીપદાન કરવું જોઈએ. બ્રાહ્મણોને કાચા સીધાની સાથે દક્ષિણા સમર્પિત કરવી પણ ઉત્તમ મનાય છે. 4 માસ સુધી જે ચાતુર્માસમાં ચોમાસાની સિઝન હોય છે, માટે જરૂરિયાતમંદને આપણાથી થાય એટલું દાન કરીએ. છત્રી, જૂતા, ચપ્પલ છે, ધાબળો છે કે પછી અન્નદાન છે, વસ્ત્રદાન છે, અથવા આપણને જે યોગ્ય લાગે, જે સમયે જેની માંગ હોય એ પ્રમાણે દેશકાળને અનુસરીને દાન કરી શકાય છે. આ દેવશયની એકાદશીથી માંગલિક કાર્યો કરાતા નથી, વર્જિત મનાય છે. એટલા માટે બની શકે તો આવા કાર્યો ન કરવા, કારણ કે દેવ ઉઠની એકાદશીથી દેવશયની એકાદશી સુધી ગ્રહો પણ શુભ પરિણામ આપતા નથી માંગલિક કાર્ય માટે, અને દેવતાઓ પણ યોગ નિંદ્રામાં હોય છે. ભગવાન નારાયણ માત્ર યોગ નિંદ્રામાં પોઢે છે તે આપણે જાણીએ છીએ, પરંતુ જે સૃષ્ટિના સંચાલક જ છે તેઓ જ યોગ નિંદ્રામાં પોઢે તો બીજા દેવતાઓ અથવા ગ્રહો કેવી રીતે શુભ પરિણામ આપે? એટલા માટે આ સમય જે મહાદેવનો છે, મહાદેવ કે જે કૈલાસપતિ છે, ભૂતનાથ છે, માટે આ સમય દરમિયાન કહેવાય છે કે આપણે ધાર્મિક કાર્ય કરી શકીએ છીએ, પૂજા પાઠ છે, ગ્રહોની શાંતિ છે, અથવા તો પિતૃ નિમિત્તે કાર્ય કરી શકાય છે. કારણ કે આ Chaturmaas દરમિયાન શ્રાવણ માસ પછી ભાદરવો માસ આવે છે અને ત્યારબાદ આસો માસ આવે છે. માં જગતજનની મહામાયા જોગમાયાની આરાધનાના દિવસો રહેશે. માટે આ Chaturmaas દરમિયાન બની શકે તો સંયમી જીવન જીવવું, ધર્મના માર્ગ ઉપર ચાલવું, કોઈની નિંદા કુથલી ના કરવી. આજે એકાદશી છે, વાળ નખ ન કાપવા અને બની શકે તો કોઈ વ્યસન પણ ન રાખવું. એકાદશીનું વ્રત થાય કે ન થાય, ભગવાન નારાયણના મંદિરમાં જઈને જો દર્શન થઈ શકે તો પણ ઉત્તમ. ઘેરે પણ આપણે સાધારણ પૂજા કરીને પણ વ્રત કરી શકીએ છીએ. એકાદશીના દિવસે એવું પણ કહેવાય છે કે જે ભક્તો આ એકાદશીનું વ્રત રાખીને ભગવાન નારાયણની પૂજા આરાધના કરે છે તેને ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. કારણ કે આખા વર્ષ દરમિયાન આવતી બે એકાદશી મોટી એકાદશી મનાય છે. એક તો દેવશયની અને એક તો દેવ ઉઠની. અને શ્રી નારાયણ સાથે દેવો પણ જાગૃત થાય છે. ગ્રહો પણ શુભ પરિણામ આપે છે. ત્યાર પછી માંગલિક કાર્યનો આરંભ થાય છે. આ દેવશયની એકાદશીના દિવસે જે બહેનો માસિક ધર્મમાં હોય તેઓ પણ વ્રત અવશ્ય રાખી શકે છે, પરંતુ પૂજા ન થાય. આજના દિવસે જો ઘરમાં કોઈ સૂતક હોય તો પણ વ્રત રાખી શકાય છે, પૂજા ન થાય. એકાદશીનું વ્રત એવું છે કે જે ભગવાન શ્રી નારાયણને અત્યંત પ્રિય છે. આ એકાદશીના સ્વામી સ્વયં લક્ષ્મીપતિ હોય, માટે એકાદશી તિથિ કે જે ભગવાન નારાયણના સ્વરૂપમાંથી ઉત્પન્ન થયેલા હોય, મહામાયાનો અવતાર છે. જે ભક્તો એકાદશીનું વ્રત રાખે છે તે શક્તિ સંપન્ન થાય છે. ચાહે શારીરિક શક્તિ હોય, માનસિક શક્તિ હોય કે સમાજમાં શક્તિનું પ્રદર્શન કરવું હોય, અર્થાત યશ, કીર્તિ, ધન, વૈભવની પ્રાપ્તિ થાય છે. એકાદશી મૈયા કે જે સ્વયં જોગમાયાના અવતારના રૂપમાં પ્રગટ થઈને ભગવાન નારાયણની રક્ષા કરી હતી, તે એકાદશીની તિથિના દિવસે જે ભક્તો વ્રત રાખે છે તેની સર્વે પ્રકારે રક્ષા કરે છે મા એકાદશી મૈયા. એકાદશીના દિવસે ખાસ કરીને જે ભક્તો દીપદાન કરે છે મંદિરોમાં જઈને, તુલસી ક્યારે, પીપળાના વૃક્ષ નીચે અથવા ઘરના આંગણામાં, તેના ઉપર પણ ભગવાન શ્રી નારાયણ પ્રસન્ન રહે છે. દીપદાન રાત્રિના સમયે કરવામાં આવે સૂર્યાસ્ત પછી, તે ઉત્તમ લાભ આપે છે. અંધકારમાં જે દીપ પ્રગટાવે છે તેના જીવનમાં અજવાળા થાય છે એવું કહેવાય છે. એકાદશીનું વ્રત કરવાથી સ્વાસ્થ્ય સુખ પણ પ્રાપ્ત થાય છે. શરીરનો કચરો બહાર નીકળે છે. માટે પણ આપણા ઋષિમુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર ધ્યાનમાં લઈને મનુષ્યને સારા માર્ગે ચાલવા માટે, સારા કર્મ કરવા માટે વ્રત, જપ, તપનો જે નિયમ આપેલું છે તેમાં એકાદશીનું મહત્ત્વ ઘણું છે. 15 15 દિવસે જે એકાદશીનું વ્રત આવે છે તે વ્રત રાખવાથી શારીરિક, માનસિક કષ્ટ દૂર થાય છે. કુંડળીમાં રહેલા ગ્રહ બાધા નષ્ટ થાય છે. ખાસ કરીને ચંદ્રમા સંબંધી દોષ દૂર થાય છે એકાદશીનું વ્રત રાખવાથી. આ એકાદશીના વ્રતના મહાત્મયને ભગવાન શ્રી કૃષ્ણએ ધર્મરાજ યુધિષ્ઠિરને કહી સંભળાવેલું છે. એક વખત ધર્મરાજ યુધિષ્ઠિર ભગવાન શ્રી કૃષ્ણને કહે છે, હે ભગવાન, અષાઢ માસના શુક્લ પક્ષની એકાદશીનું નામ શું છે?
તેમાં કયા દેવતાની પૂજા થાય છે તેની વિધિ મને કહો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે રાજન, એક સમયે નારદે બ્રહ્માજીને આ જ પ્રશ્ન પૂછ્યો. ત્યારે બ્રહ્માજીએ કહ્યું કે હે નારદ, તમે કલયુગના જીવોના ઉદ્ધાર માટે બધાથી ઉત્તમ પ્રશ્ન કર્યો છે, કારણ કે એકાદશીનું વ્રત બધા વ્રતોમાં શ્રેષ્ઠ છે. આ વ્રતથી સમસ્ત પાપ નષ્ટ થાય છે. આ એકાદશીનું નામ પદ્મા પણ છે. આ વ્રત કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે. ભગવાન લક્ષ્મીપતિની કૃપાથી આ લોક પરલોક સાર્થક થાય છે. ભગવાન શ્રી કૃષ્ણ રાજા યુધિષ્ઠિરને કહે છે કે હે રાજન, હું તમને આ એકાદશીની પૌરાણિક કથા કહી સંભળાવું છું, તે તમે સાંભળો. સૂર્યવંશી માંધાતા નામના રાજા હતા. તે સત્યવાદી, મહાન પ્રતાપી અને ચક્રવર્તી હતા. તે પોતાની પ્રજાનું સંતાનની જેમ પાલન કરતા. તેની સમસ્ત પ્રજા ધન ધાન્યથી પરિપૂર્ણ હતી અને સદૈવ સુખપૂર્વક રહેતી હતી. તેના રાજ્યમાં ક્યારેય અકાળ પડતો નહીં. એક સમયે રાજાના રાજ્યમાં 3 વર્ષ સુધી વર્ષા ન થઈ, જેનાથી રાજાના રાજ્યમાં અકાળ પડ્યો અને પ્રજા અન્નની કમીના કારણે દુઃખી રહેવા લાગી. રાજ્યમાં યજ્ઞ થવા બંધ થઈ ગયા. એક દિવસ પ્રજા રાજાની પાસે જઈને પ્રાર્થના કરવા લાગી, હે રાજન, સમસ્ત વિશ્વની સૃષ્ટિનું મુખ્ય કારણ વર્ષા છે. તે વર્ષાના અભાવથી રાજ્યમાં અકાળ પડી ગયો છે અને પ્રજા મરી રહી છે. હે રાજન, તમે એવો કોઈ ઉપાય બતાવો કે જેનાથી લોકોના દુઃખ દૂર થાય. તેથી રાજા માંધાતા બોલ્યા, તમે લોકો ઠીક કહો છો. વર્ષાના ન થવાને કારણે પ્રજાને દુઃખ ભોગવવું પડે છે. હું ઘણું જ વિચારું છું તો પણ મને કોઈ દોષ દેખાતો નથી. તમારા લોકોના દુઃખ દૂર કરવા માટે ઘણા જ પ્રયત્ન કરું છું. આમ કહીને રાજા માંધાતા ભગવાનની પૂજા કરીને થોડા મુખ્ય માણસોને લઈને વનમાં ચાલ્યા ગયા. ત્યાં તેઓ ઋષિના આશ્રમોમાં ફરતા ફરતા રથમાં બ્રહ્માજીના પુત્ર અંગીરા ઋષિના આશ્રમમાં ગયા. એ સ્થાન પર રાજા રથમાંથી ઉતર્યા અને આશ્રમમાં આવ્યા. ત્યાં મુનિ હમણાં જ નિત્યકર્મથી નિવૃત્ત થયા હતા. રાજાએ તેમના સન્મુખ પ્રણામ કર્યા અને મુનિએ તેમને આશીર્વાદ આપ્યા. પછી રાજાને કહ્યું, હે રાજન, તમે કુશળતાપૂર્વક તો છો ને? તથા તમારી પ્રજા પણ કુશળતાપૂર્વક હશે. તમે આ સ્થાન પર કેવી રીતે આવ્યા તે કહો. ત્યારે રાજા કહે છે, હે મહર્ષિ, મારા રાજ્યમાં 3 વર્ષ સુધી વર્ષા થઈ નથી, તેથી અકાળ પડી ગયો છે અને પ્રજા ઘણું દુઃખ ભોગવે છે. રાજાના પાપોના પ્રભાવથી જ પ્રજાને કષ્ટ મળે છે, પરંતુ હું ધર્મ અનુસાર રાજ્ય કરું છું, તો પછી આ અકાળ કેવી રીતે પડી ગયો?
તેની જાણ મને હજુ સુધી થતી નથી. અમે તમારી પાસે આ સંદેહની નિવૃત્તિ માટે આવ્યા. તમે કૃપા કરીને મારા આ સંદેહને દૂર કરો અને પ્રજાના કષ્ટને દૂર કરવાનો કોઈ ઉપાય બતાવો. રાજાની વાત સાંભળીને મુનિ બોલ્યા, હે રાજન, આ સતયુગ બધા યુગોમાં શ્રેષ્ઠ છે. એમાં ધર્મના ચારેય ચરણ અર્થાત ધર્મ, અર્થ, કામ અને મોક્ષ સંમિલિત છે. આ યુગમાં બ્રાહ્મણોને તપસ્યા કરવાની તેમજ વેદ ભણાવવાનો અધિકાર છે, પરંતુ તમારા રાજ્યમાં એક શૂદ્ર પણ તપસ્યા કરી રહ્યો છે. આ દોષના કારણે તમારા રાજ્યમાં વર્ષા થતી નથી. જો તમે પ્રજાનું ભલું ઈચ્છો છો તો એ શૂદ્રને મારી નાખો. ત્યારે રાજા કહે છે, હે મુનીશ્વર, હું એ નિરપરાધને તપસ્યા કરનાર શૂદ્રને મારી નહીં શકું, એ તો અન્યાય હશે. તમે આ દોષથી છૂટવાનો કોઈ બીજો અન્ય ઉપાય બતાવો. ત્યારે ઋષિ કહે છે, હે રાજન, જો તમે આવું જ ઈચ્છો છો તો અષાઢ માસના શુક્લ પક્ષની જે દેવશયની એકાદશી આવે છે તેનું વ્રત વિધિપૂર્વક કરો. આ વ્રતના પ્રભાવથી તમારા રાજ્યમાં વર્ષા થશે અને પ્રજા સુખી થશે, કારણ કે આ એકાદશીનું વ્રત બધી સિદ્ધિઓ આપનાર છે અને ઉપદ્રવને શાંત કરનાર છે. મુનિના આ વચન સાંભળીને રાજા પોતાની પ્રજા સાથે નગરમાં પાછા ફર્યા અને વિધિપૂર્વક આ દેવશયની એકાદશીનું વ્રત કર્યું. આ વ્રતના પ્રભાવથી રાજ્યમાં વર્ષા થઈ અને મનુષ્યોને સુખ પ્રાપ્ત થયું. આ એકાદશીને દેવશયની એકાદશી કે પદ્મા એકાદશી પણ કહેવાય છે. આ વ્રત કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે. તેથી મોક્ષની ઈચ્છા કરનાર મનુષ્યએ આ એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. Chaturmaas વ્રત પણ આ એકાદશીના વ્રતથી શરૂ કરવામાં આવે છે. આ કથા સાંભળીને કુંતી પુત્ર યુધિષ્ઠિર ભગવાન શ્રી કૃષ્ણને કહે છે, હે પ્રભુ, ભગવાન વિષ્ણુનું શયન વ્રત કેવી રીતે કરવામાં આવે છે તે કૃપા કરીને મને કહો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે રાજન, હવે હું એ પણ કહી સંભળાવું છું તે તમે ધ્યાનપૂર્વક સાંભળો. જ્યારે સૂર્યનારાયણ દેવ કર્ક રાશિમાં આવે છે ત્યારે ભગવાન વિષ્ણુને શયન કરાવવું જોઈએ અને સૂર્યનારાયણ તુલા રાશિમાં આવે ત્યારે ભગવાનને ઉઠાડવા જોઈએ. અધિક માસ આવવાથી પણ વિધિ આ જ પ્રમાણે રહે છે. આ વિધિથી અન્ય દેવતાઓને શયન ન કરાવવું જોઈએ. અષાઢ માસના શુક્લ પક્ષની એકાદશીનું વિધિપૂર્વક વ્રત કરવું જોઈએ. સૌપ્રથમ ભગવાન નારાયણની પ્રતિમાને સ્નાન કરાવવું જોઈએ. પછી સફેદ વસ્ત્રો ધારણ કરાવવા, ગાદી, તકિયા, સૈયા આદિ તૈયાર કરવું. ભગવાનનું ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરવું અથવા તો શાસ્ત્રજ્ઞાતા બ્રાહ્મણો દ્વારા પૂજન કરાવવું.
અને પ્રાર્થના કરવી, હે ભગવાન, મેં તમને શયન કરાવ્યું છે, તમારા શયનથી આખું વિશ્વ સૂઈ જાય છે. આ રીતે ભગવાન સામે હાથ જોડીને પ્રાર્થના કરવી જોઈએ. હે ભગવાન, તમે જ્યાં સુધી 4 માસ સુધી શયન કરો ત્યાં સુધી મારા આ ચાતુર્માસના વ્રતને નિર્વિઘ્ન રાખજો. આ પ્રકારે વિષ્ણુ ભગવાનની સ્તુતિ કરીને શુદ્ધ ભાવથી મનુષ્યોએ દાતણ આદિના નિયમ ગ્રહણ કરવા જોઈએ. દાન પુણ્ય શું કરવા માંગે છે અથવા વ્રત કેવી રીતે કરવા માંગે છે, 4 માસ સુધી શું ગ્રહણ કરવા માંગે છે અને શું ત્યાગવા માંગે છે તે સર્વકાય નિયમ આજથી લેવા જોઈએ. ભગવાન વિષ્ણુનું વ્રત શરૂ કરવામાં 5 કાળમાં વર્ણન કરવામાં આવ્યું છે. દેવશયની એકાદશીથી લઈને દેવ ઉઠની એકાદશી સુધી ચાતુર્માસના વ્રતને શરૂ કરાય છે, જેમાં દ્વાદશી, પૂર્ણિમા, અષ્ટમી, સંક્રાંતિના દિવસે વ્રતનો પ્રારંભ કરી શકાય છે. કાર્તક માસના શુક્લ પક્ષની દ્વાદશીએ આ વ્રત સમાપ્ત થાય છે. આ વ્રતથી સમસ્ત પાપ નષ્ટ થાય છે. જે મનુષ્ય આ વ્રતને પ્રતિવર્ષ કરે છે તે સૂર્યના સમાન દીપ્તિમાન થઈને વિમાનમાં બેસીને અંતે વિષ્ણુ લોકમાં જાય છે. આ રીતે ભવિષ્ય પુરાણમાં વિષ્ણુ શયન એકાદશીની કથા કહેવામાં આવી છે, મહાત્મય સંભળાવવામાં આવ્યું છે. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. Chaturmaas દરમિયાન ભગવાનની ભક્તિ, આરાધના, પૂજન, સેવા, દાન, પુણ્યની સાથે નિત્ય પ્રાર્થના કરાય છે. ત્વમેવ માતાશ્ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુશ્ચ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણમ ત્વમેવ, ત્વમેવ સર્વમ મમ દેવ દેવ. બોલો ભગવાન જગન્નાથ પરમ purushottam શ્રી રાધા વલ્લભ લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.